મેડિકલ કોલેજ મુદ્દે અમીત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે ડબલ એન્જિનની સરકારમાં ડોક્ટરોની ઘટ છે. ફક્ત છ સરકારી કોલેજો છે. જે છ સરકારી કોલેજો છે એ કોંગ્રેસના શાસનથી ઓગણીસો ને પંચાણુંથી કાર્યરત છે. ત્રીસ વર્ષના શાસનમાં ભાજપની સરકારે એક પણ સરકારી મેડિકલ કોલેજ ખોલી નથી. કોંગ્રેસના શાસનમાં સરકારી મેડિકલ કોલેજોની ફી ફક્ત પચીસ હજાર હતી.
ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણનું સ્તર તો દિવસે દિવસે કથળતું જાય છે. કરોડો રૂપિયા શિક્ષણ પાછળ બજેટ ફાળવ્યા પછી પણ આજે ખાનગી શાળામાં શિક્ષકો નથી, ઓરડાઓની ઘટ છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ નથી મળતું. માધ્યમિક શાળાઓ એમાં પણ મોટા પ્રમાણમાં મહેકમની શિક્ષકોની ઘટ છે. જે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સરકારની જવાબદારી છે કે બજેટ ફળવાય તો એનો મોટો હિસ્સો સરકારે આ શૈક્ષણિક સંસ્થાઓના સાર સંભાળને એમાં એનું મહેકમ ભરાય એના માટે ખર્ચ કરવાનો હોય છે. પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યો છે એનાથી ફરી આ સરકારની જે વાહવાહીને જાહેરાતો વાળું બજેટ છે, નીતિ છે, એની પોલ ખુલી છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો અમારા સભ્ય અરવિંદભાઈ લાડાણી દ્વારા કે ગુજરાતમાં કેટલી સરકારી એન્જિનિયરિંગ કોલેજો કાર્યરત છે? તો સામે સરકારે જવાબ આપ્યો કે સોળ. ગુજરાતના તેત્રીસ જિલ્લા છે, આઠ મહાનગરો છે, પણ ફક્ત સોળ જિલ્લાઓમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ છે. આજે ત્રીસ વર્ષથી શાસન કરતા ભારતીય જનતા પાર્ટીની સરકાર, દસ વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં આજે ગુજરાતમાં અમરેલી હોય, બોટાદ હોય, દેવભૂમિ દ્વારકા હોય, ગીર સોમનાથ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, મહેસાણા, નર્મદા, ડાંગ, નવસારી, તાપી આવા અનેક જિલ્લાઓમાં એક પણ સરકારી એન્જિનિયરિંગ કોલેજ નથી. અને એના કારણે આપણા બાળકોને એન્જિનિયર થવું હોય તો ખાનગી કોલેજોમાં જવું પડે, લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે. અને સરકારની નીતિ કેવી છે કે સરકારી એન્જિનિયરિંગ કોલેજ તો નહીં ખોલવાની, પણ જે ચાલુ છે એમાં પણ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં આપવાનું, પૂરો સ્ટાફ નહીં ભરવાનો, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજમાંથી વિદ્યાર્થીઓ પલાયન થઈને ખાનગી કોલેજોમાં જાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર ખાનગીકરણને પ્રોત્સાહન આપવાનું ચાલી રહ્યું છે. તમે જુઓ કે કોલેજો તો નથી ખોલી, પણ જે સોળ કોલેજો ચાલે છે એમાં કેટલું મંજૂર મહેકમ છે ને કેટલી જગ્યાઓ ભરેલી છે એવો જ્યારે પ્રશ્ન પૂછ્યો તો આ સોળ સરકારી કોલેજોમાં વર્ગ એકની મંજૂર મહેકમ છે એની સામે વર્ગ એકનું પાંચસો ને ચોત્રીસ મંજૂર મહેકમ છે.